પ્લાવ પણ સાડા ચારસો કિલોમાં આપીએ છીએ. લોકલ માર્કેટમાં સાત એમએમની બ્લેડો આવે, આપણે આઠ એમએમની બ્લેડો આપીએ છીએ.
આમાં એંસી પ્રકારનો અમે શાક બકાલો આપીએ છીએ.
મિત્રો, નેટાફિમ છે એ મૂળ ઇઝરાયલની કંપની છે.
ચાલીસ ટકા દોડવા ત્રણ દાણાવાળા આવે છે અને પ્રોડક્શન સારું, ભાવ પણ સારો આવે.
પંચોતેર દિવસમાં ઓળા માટે આ બેસ્ટ વેરાયટી છે.
જયંત થ્રેસર આ મોડલની વાતચીત કરીએ તો ટોકરી મોડલ કહેવામાં આવે છે.
ટ્રેક્ટરના ટાયરનો જે ચોર બેસે ચોર બેસે એ ઉપાડે જાય અને પાછળ રફલાતું જાય, એટલે ખેડૂતને એક વસ્તુમાં એક ગામમાં બે વસ્તુ થઈ જાય.
પાછળ ચક્કર રાખેલું છે.
અત્યારે આપણે આવી ગયા છીએ સિદસરની પાવન ભૂમિ ઉપર કે જ્યાં સરસ મજાના કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. તો આ ઉમા કૃષિ મહોત્સવની વાતચીત કરીએ તો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બર આ પાંચ દિવસનો સમન્વય અહીંયા અત્યારે છે. હજારો લાખો ખેડૂત મિત્રો આ કૃષિ મેળાની મુલાકાત લઈ રહ્યા છે. એમાં ઘણી બધી અવનવી ટેકનોલોજી સાથે, અવનવા વિચારો સાથે અને અવનવી આધુનિક દવા, બિયારણ, ખાતરની ઘણી બધી કંપની આવેલી છે. અત્યારે આ કૃષિ મેળાની વાતચીત કરીએ તો ખૂબ સરસ રીતે ઘણા બધા સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે, એની પણ આપણે મુલાકાત લેવાના છીએ. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ ખેડૂત પુત્ર ગુજરાતીના સંગાથે તમને ઘર બેઠા આ ઉમા કૃષિ મહોત્સવની હાઇલાઇટ દ્વારા માહિતી મળવાની છે. તો તમે આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમે આવી શકતા નથી પણ આપણા Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી તમને ઘણા બધા ખેતીવાડીના વિચારો જાણવા મળવાના છે. કેવી કેવી રેન્જમાં અને કેવા કેવા મોડલમાં અહીંયા ઓરણી ઉપલબ્ધમાં છે એ આપણે પરિચય સાથે વાત વાતચીત કરીએ. જણાવો.
આપણે છે આ નવ દાતા પાંચ પાટલીવાળું મોડલ છે.
ઓકે.
પ્રીમિયમ મોડલ નવું ડેવલપ કરેલું છે.
ઓકે.
એની કિંમત બાવન હજાર રૂપિયા છે. અહીંયા ડિસ્કાઉન્ટ કરીને પાંચ હજાર ડિસ્કાઉન્ટ આપી છે એક્ઝિબિશનમાં. આ છે ઓગણીસ દાતા આડત્રીસ પાઇપ, પ્રીમિયમ મોડલ, ગેર બોક્સવાળું.
ઓકે.
એમાં જીરાથી માંડીને લસણ સુધીનું વાવેતર થઈ શકે છે.
ઓકે.
અને ટોટલી વસ્તુ આપણે હેવી વાપરીએ છીએ.
હા હા.
આ ખેડૂતનો ભાવ છે સિત્તેર હજાર રૂપિયા. એમાં પાંચ હજાર આપણે એક્ઝિબિશન હિસાબે પાંચ હજાર ડિસ્કાઉન્ટ આપેલું છે.
ઓકે.
આ છે મિની ટ્રેક્ટરની.
ઓકે.
મિની ટ્રેક્ટર સાત દાતા, ફૂલી એસએસ મોડલ છે.
ઓકે.
એની કિંમત છે પાંત્રીસ હજાર, અહીંયા ડિસ્કાઉન્ટ પાંચ હજાર આપેલું છે. આ છે પાંચ ફૂટનું રોટાવેટર.
ઓકે.
જે શક્તિમાન મોડલ જે છે, સેમ સેમી ચેમ્પિયન મોડલ છે, એની પ્રાઇસ છે પંચ્યાસી હજાર.
ઓકે.
એક્ઝિબિશનની હિસાબે પાંચ હજાર એમાં ડિસ્કાઉન્ટ આપેલું છે.
ઓકે.
એક વર્ષની ફૂલ ગેરંટી વોરંટી આપીએ છીએ ટોટલી પાર્ટ્સમાં. આપણી ક્રોપેક્સ બ્રાન્ડની જ એમાં બ્લેડથી માંડીને ટોટલી વસ્તુ લાગે છે.
અને આપણે આ ક્રોપેક્સ જે છે એ કઈ જગ્યાએ પ્લાન્ટ આવેલો છે?
એનો પ્લાન્ટ આવેલો છે સાપર વેરાવળ, રાજકોટ.
ઓકે.
એમાં કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત ચોરાણું સિત્તોતેર છસો અડસઠ.
ઓકે. વાલા ખેડૂત મિત્રો, અક્ષય સીડ્સના આધુનિક સ્ટોલ ઉપર આપણે આવી ગયા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર મુલાકાત લઈ રહ્યા છે. કેવી કેવી પ્રકારના બિયારણની સંશોધન જાતો લઈને આવ્યા છે આપણે માહિતી પરિચય સાથે મેળવીએ. તમે જણાવો.
આપણે મગફળીમાં નવી વેરાયટીમાં જો આ સત્યોતેર નંબર છે, આ લેટેસ્ટ વેરાયટી છે. આમાં ત્રણ દોડવાનું પ્રમાણ છે ને વધુ થાય, સાંઢિયાનું પ્રમાણ વધુ છે.
હા હા.
પછી જે આપણે પ્રભાત વેરાયટી છે, એકદમ ગુલાબી કલરનો દાણો થશે, એક્સપોર્ટ ક્વોલિટીની અંદર છે. પછી લેટેસ્ટમાં ફોર ફોર વન વેરાયટી છે કે આ ઓળામાં વાવવા માટે છે. પંચોતેર દિવસમાં ઓળા માટે આ બેસ્ટ વેરાયટી છે. ઓળા માટે પંચોતેર દિવસે તૈયાર થઈ જાય, ખેતર ખાલી થઈ જાય.
ડાયરી લેતા જજો.
આ નવ નંબર છે વેરાયટી કે જે અન્ના લઈ જાય છે જામનગર ડિસ્ટ્રિક્ટમાંથી અને બજારભાવ ખેડૂતોને ઊંચા મળે. બાકી તો રનિંગ વેરાયટી બધી મળશે. પછી આ લેટેસ્ટમાં ત્રેવીસ નંબર આવી ગઈ છે, વીસ બાવીસ કરતાં આ લેટેસ્ટ વેરાયટી છે,
આ સત્યોતેર નંબરનું પ્રોડક્શન અવ્વલ નંબર ઉપર, ફર્સ્ટ પહેલા નંબર ઉપર એનું ઉત્પાદન આવે છે.
બહુ સારું છે, બહુ લેટેસ્ટ વેરાયટી છે.
અત્યારે ગયા ઉનાળે પણ વાવેતર કર્યું હતું, ચોમાસે પણ વાવેતર કર્યું હતું. તમે જોઈ શકો ખેડૂત મિત્રો, આમાં ચાલીસ ટકા દોડવા ત્રણ દાણાવાળા આવે છે અને સાઠ ટકા દોડવા બે દાણાના આવે છે.
હા હા
અને પ્રોડક્શન સારું, ભાવ પણ સારો આવે, સુકારો પણ બિલકુલ ઓછો આવશે.
ચારી હેમર વાવી શકો તમે.
ઓકે, તો આ રીતે ખેડૂત મિત્રો અક્ષય સીડ્સની આપણે માહિતી મેળવેલી છે. આગળના સમયમાં આપણને સમય મળે તો જે ખેડૂત મિત્રો આ અવનવી બિયારણની ખેતી કરી રહ્યા છે એની પણ આપણે માહિતી મેળવીશું.
ઉનાળો વાવવા માટે સારી.
જયંત થ્રેસરના સ્ટોલ ઉપર આવી ગયા છીએ. જયંત થ્રેસરનો આપણે પ્રેક્ટિકલ પણ વિડીયો બનાવેલો છે, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. જયંત થ્રેસર આ મોડલની વાતચીત કરીએ તો ટોકરી મોડલ કહેવામાં આવે છે. તો આ સાધન વિશેની પણ માહિતી આપો.
આ સાધન છે એ જનરલી મગફળી વાવ્યા પછી જે આપણે નિંદામણ હોય એના માટેનું છે. જો આમાં અમારી વિશેષતા એ છે કે આમાં આગળ જે મીંદડા, જે અણીવાળા છે એ મીંદડા, એનો ઉપયોગ એવો છે કે ટ્રેક્ટરના ટાયરનો જે ટોર બેસે એ ઉપાડે જાય અને પાછળ રફલાતું જાય, એટલે ખેડૂતને એક વસ્તુમાં એક ગામમાં બે વસ્તુ થઈ જાય, જેથી કરીને એનો ટાઈમ, ડીઝલ અને બધી વસ્તુમાં એને ફાયદો થાય છે કે બે બે વાર ખેતર ટોરાય નહીં એના માટે.
હા હા ચોર બેસે.
અને ટોટલી મેન્યુફેક્ચરિંગ અમે કરીએ છીએ, એમાં મિગ વેલ્ડિંગ, વીએમસી ઉપર હોલ ડ્રિલિંગ ટોટલી છે જી, એ અમે ઇનહાઉસ જ વીએમસી છે એની ઉપર કરીએ છીએ. હોલ છે, બેન્ડિંગ છે, બધું કોમ્પ્યુટર ઉપર જ અમારું મેન્યુફેક્ચરિંગ આખું કરવામાં આવે.
તો ખેડૂત મિત્રો આપણને આગળના સમયમાં સમય મળે તો આપણે કંપનીની વિઝિટ પણ કરીશું અને જે ખેડૂત મિત્રો આ સાધન વાપરે છે એની માહિતી પણ આપણે અવારનવાર લઈશું. હરતા ફરતા આ ઉમા કૃષિ મેળા મહોત્સવમાં આપણે સિલ્વર પંપ, મોટર અને એગ્રી એ આપણે સ્ટોલ ઉપર આવી ગયા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રોને મન મગજમાં એવું હોય કે ભાઈ ખાલી સિલ્વર કંપની છે એ પંપ બનાવે છે, મોટર બનાવે છે, પણ એગ્રીકલ્ચરને રિલેટેડ ઘણા બધા સાથીઓ અને સાધનો પણ બનાવે છે. એની પણ આપણે માહિતી સર સાથે વાર્તાલાપ કરીને મેળવીએ. તો સર તમે જણાવો.
આપણે છે ને હમણાં નવા નવા ઓજારો બનાવીએ છીએ. આ પ્લાવ ચાલુ કર્યું છે.
ઓકે,
પ્લાવ પણ સાડા ચારસો કિલોમાં આપીએ છીએ.
હા હા
પ્લસ આ પોસ્ટરમાં જોવો ને બધા મશીનરી આપણે ઇન હાઉસ બનાવી છે.
ઓકે,
અને મગફળી સાફ કરવાનું ડિસ્ટોનર, મગફળી સાફ કરવાનું એ પણ બનાવી છે.
હા,
અને ઇન હાઉસ આપણો પ્લાન છે, આપણે બ્લેડું પણ ખુદ બનાવી છે.
ઓકે.
બરાબર. બાકી લોકલ માર્કેટમાં સાત એમએમની બ્લેડો આવે, આપણે આઠ એમએમની બ્લેડો આપીએ છીએ.
તો ઘણા બધા પ્રકારના અલગ અલગ મોડલમાં રોટાવેટર પણ તમે જોઈ શકો છો, ઘણી બધી રેન્જના છે. એ પછી મિની ટ્રેક્ટર હોય કે મોટા ટ્રેક્ટર હોય, તમામ પ્રકારના મોડલો પણ આ જે સિલ્વર છે એ કંપની સાથે અવેલેબલમાં છે.
હા.
તો વાલા ખેડૂત મિત્રો, આ ઉમા કૃષિ મહોત્સવમાં આપણે પહોંચી ગયા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો અવારનવાર અહીંયા સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે. એમાંય નિધિ સીડ્સનો એક સ્ટોલ છે.
કેવી રીતના કેવા કેવા પ્રકારના અને કેવી જાતના બિયારણ લઈને આવ્યા છે એ આપણે એને પૂછીએ. તમે જણાવો.
નમસ્કાર, મારું નામ કેતન રીબડિયા, નિધિ seeds.
Okay Okay
આપ સર્વ ખેડૂત મિત્રો, વેપારી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ઉમા એક્સપો ઉમા મહોત્સવમાં. તો નિધિ સીડ્સ દ્વારા અમારી પાસે ઉનાળુમાં તલ, મગ, અડદ, ઇવન ચોમાસુમાં ઘણી વેરાયટીઓ છે અને ઘણા ખેડૂત મિત્રો અહીંયા ખૂબ સરસ રસદાયક ધરવી અને અમારે દરેક વેરાયટીઓનું નિરીક્ષણ કરે છે.
ઓકે
અને અમે અત્યારે કિચન ગાર્ડનના નાના પાઉચો શાકભાજીના વેચીએ છીએ અને દરેક ખેડૂત મિત્રો લે છે.
ઓકે ઉમા એક્સપોમાં રેમિક સીડ સાથે આપણે અત્યારે મળીએ છીએ. કેવી કેવી જાતના અને કેવી પ્રકારના બિયારણે લઈને આવ્યા છે એ આપણે જાણી લઈએ. તમે જણાવો.
અત્યારે અમે છે ને કેજીપીમાં, એટલે કિચન ગાર્ડન જે અમે નવું લોન્ચ કરેલું છે આજથી છ સાત વર્ષ પહેલાં, તેમાં આપણે જે ઘર પૂરતું જેને ખાવા માટે વાવવું હોય એના માટે બેસ્ટ છે.
ઓકે, હા,
બધું એફ વન હાઇબ્રિડ અમે આપી છે. એમાં અત્યારે અમારી પાસે એંસી પ્રકારની આઇટમો છે જે તમે અહીંયા જોઈ શકો છો, અને અમુક હાજરમાં પણ વેરાયટી છે અમે લઈ આવ્યા છે, જે આમાં એંસી પ્રકારનું અમે શાક બકાલું આપીએ છીએ.
ઓકે ઓકે, હા હા, ઓકે. તો આ રીતના ખેડૂત મિત્રો જે છે રેમિક સીડ્સનું કામકાજ છે. હોલિસ ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડમાં આપણે આવી ગયા છીએ. ઘણી બધી રેન્જ સાથે આ કંપની કામકાજ કરે છે, તો આપણે એનો પરિચય લઈ લઈએ. તમારો પરિચય આપો.
હું સીવી Bhoraniya, Holis Crop Science Private Limited સાથે સંકળાયેલો છું.
ઓકે
અમારી કંપની છેલ્લા ઘણા વર્ષોથી સોઇલ એન્ડ પ્લાન્ટ ન્યુટ્રિશન, એટલે છોડ અને જમીનમાં જે પોષણ વ્યવસ્થા છે, પોષણમાં તમામ પ્રકારના પ્લાન્ટ ન્યુટ્રિશન સાથે અમે કામ કરી રહ્યા છીએ.
ઓકે ઓકે
તમામ પ્રકારના વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે, ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ છે, લિક્વિડ ફર્ટિલાઇઝર છે અને ફાલ ફૂલ માટે અને છોડના વિકાસ માટેની જે પીજીઆર પ્રોડક્ટ આપણે કહીએ છીએ એ પણ આખી પૂરેપૂરી રેન્જ છે.
ઓકે. તો આપણે યુનિવિયાના એક સ્ટોલ ઉપર આવી ગયા છીએ. સર સાથે આપણે વાર્તાલાપ કરીએ અને તમામ પ્રકારની આપણે માહિતી મેળવીએ. તમે જણાવો.
મારું નામ રવિ વરમોરા છે, યુનિવિયા કંપનીનો હું માલિક છું. અમારી company Gujarat Ahmedabad base company છે, જેનું મિશન છે કે ઇન્ડિયાની અને આખી દુનિયાની બેસ્ટ ટેકનોલોજી ખેડૂતોને વ્યાજબી ભાવે કેમ મળે એના ઉપર અમે કામ કરીએ છીએ.
ઓકે, યસ, હા, ઓકે
અત્યારે અમારી પચાસથી વધારે પ્રોડક્ટ છે.
ઓકે. હવે ખેડૂત મિત્રો, ડાયરેક્ટ આપણે યુનિવિયાના ઓનર સાથે વાતચીત કરી રહ્યા છીએ, તો એની પાસેથી આપણે વિચારો જાણીએ કે ભાઈ કૃષિ મેળામાંથી ખેડૂત મિત્રોને આવવાનો કેવો ફાયદો મળે છે એ ખાસ આપણે એની પાસેથી જાણી લઈએ.
ખેડૂત મિત્રો, સો ટકા આપણે આ ઉમા કૃષિ મેળાનું વિઝિટ કરવી જોઈએ. એનું કારણ એ છે કે આપણે એક જ જગ્યાએ ખેતીને લગતી દરેક પ્રકારની ટેકનોલોજી, જુદી જુદી પ્રોડક્ટ્સ, એ બધી વસ્તુની માહિતી મળે છે, નોલેજ મળે છે અને એ પણ એક જ જગ્યાએ.
ઓકે, હા, ઓકે. તો આ રીતે ખેડૂત મિત્રો યુનિવિયાના સંગાથે આપણે જોડાઈએ. નીચેના એના કોન્ટેક્ટ નંબર છે, એમાં તમે વાત કરીને ઘણી બધી પ્રોડક્ટ રેન્જ વિશે જાણી શકો છો. ચાલો આપણે આજે બીજા સ્ટોલની પણ મુલાકાત લઈ લઈએ. તો વાલા ખેડૂત મિત્રો, ઉમા કૃષિ મહોત્સવમાં નેનોબીનો પણ સ્ટોલ છે, જે સેવન સ્ટાર બેક્ટેરિયાની આપણે અવારનવાર વાતચીત કરીએ છીએ, ઘણા બધા ખેડૂત મિત્રોને મળીએ છીએ. તો એ સ્ટોલની પણ તમે ખૂબ સરસ રીતે મુલાકાત લઈ શકો છો અને જાણી શકો છો. તો આ ઉમા કૃષિ મહોત્સવમાં ઘણા બધા સ્ટોલની આપણે મુલાકાત લઈએ છીએ. ખેડૂત મિત્રોનું સપનું હોય કે સારી રીતે આપણે બિયારણ વાવીએ અને પાણીનું એક એક બૂંદ આપીને આપણે લાખો કરોડો રૂપિયાનું ઉત્પાદન કરીએ, એવા ખેડૂત મિત્રોના સપના હોય છે. તો અત્યારે આપણે જોડાયા છીએ નેટાફિમના પરિવાર સાથે, કે જે આધુનિક ટેકનોલોજી સાથે અવિરત કાર્ય કરે છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને સપના સાકાર કરવામાં એ ઘણી બધી મદદ કરે છે. તો એનો આપણે ટૂંકમાં પરિચય લઈએ, તમે જણાવો.
મિત્રો, નેટાફિમ છે એ મૂળ ઇઝરાયલની કંપની છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આ હેડ યુનિટ છે, આ ફિલ્ટર છે અને આખો પ્લાન છે એ આપણે આવો આપીએ છીએ.
ઓકે
અહીંયા જે સ્ટોલ ઉપર વસ્તુ પડી છે એની અંદર હેડ યુનિટ, પીવીસી ફિટિંગ, અમારા બટરફ્લાય વાલ, ત્યાર પછી આ બધું નાના નાના જે ફિટિંગ્સ આવે છે એ ડ્રીપના, પછી અમારી આ ફ્લેક્સનાઇટ કરીને નવી પાઇપ આવી છે એ છે.
ઓકે
આ આ છે એ પીવીસીની આરઓઆરનું કામ આપે છે, પ્રેશર એટલું જ ખમે. ત્યાર પછી અમારા તુફાન નવી ડ્રીપ લાઇન કે જે સબસિડીમાં પૂરેપૂરી ન બેહતી હોય, કોઈને વધારાની ડ્રીપ લાઇન જોતી હોય તો આપણે એને તુફાન ડ્રીપ લાઇન આપીએ છીએ. આ પણ ચારથી પાંચ વર્ષની લાઈફ છે અને રેગ્યુલર જે ડ્રીપ લાઇન ને એ બધું આવે છે એ તો ખરું જ.
હવે સર્વિસની બાબતે વાત કરીએ તો ખેડૂત મિત્રોને તમે કેવી રીતના સર્વિસ પ્રોવાઈડ કરો છો?
મિત્રો, આમાં સર્વિસમાં એવું છે કે તમે ખરેખર ખેડૂતનો મત લ્યો તો જ તમને ખ્યાલ આવે કે પણ અમારી કંપનીની અંદર ડીલર લેવલે પૂરેપૂરી સર્વિસ આપવામાં આવે, ફિટિંગ છે એ પણ બહુ વ્યવસ્થિત કરી આપવામાં આવે છે અને ખેડૂતો આનો લાભ લે તો અમને વધારે સારું લાગશે.
ઓકે, હવે Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી ખેડૂત મિત્રોને કૃષિ મેળાના કેવા વિચાર આપશો જેથી કરીને અવારનવાર કૃષિ મેળાની ખેડૂતો મુલાકાત લઈ શકે?
જો મિત્રો, કૃષિ મેળામાં આવ્યા હોય તો ખાલી થેલી લઈને આટા નથી મારવાના, પણ દરેક સ્ટોલની મુલાકાત લઈ અને કઈ વસ્તુ આપણા માટે આપણા ખેતર ઉપર લાગુ પડે છે એનો પૂરેપૂરો અભ્યાસ કરી અને એમાં ઊંડા ઉતરી અને એ આપણે અપનાવવું જોઈએ.
ઓકે, ખૂબ સરસ વિચાર સાથે આપણને નેટાફિમના વિચાર જાણવા મળ્યા છે. આપણે આગળ પણ સ્ટોલની મુલાકાત લઈએ. ખેડૂત પુત્રોને એક અમે નવું સૂત્ર આપેલું છે જેને આપણે દુનિયાના સ્ટાર કહીએ છીએ. એવા ખેડૂતો અલગ અલગ જગ્યાએથી આવી ચૂક્યા છે, એનો આપણે પરિચય લઈએ. તમારો પરિચય આપો.
મોટી મારડ ગામ, રાજેશભાઈ રવજીભાઈ કાલરિયા, તાલુકો ધોરાજી.
ઓકે ઓકે ઓકે, હવે રાજેશભાઈ, આ ઉમા કૃષિ મહોત્સવમાં આવીને તમને કેવો આનંદ આવે છે, કેવા કેવા સ્ટોલની તમે મુલાકાત લીધી અને કેવી તમને મજા આવે છે?
અમે લગભગ સ્ટોલની મુલાકાત લીધી.
ઓકે, ઓકે ઓકે
સરસ આયોજન છે, વ્યવસ્થિત છે બધું. હા, અને બધી જાણકારીઓ મળે છે. નવા નવા સાધનો આવ્યા, ખેતી વિશે બિયારણો નવા આવ્યા, એ બધી વસ્તુની જાણકારી મેળવી અને સરસ આયોજન છે.
ઓકે, હા હા, ઓકે, હવે અમારા Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી બીજા ખેડૂતોને કેવો વિચાર આપશો જેથી કરીને આવા કૃષિ મેળાની મુલાકાત લઈ શકે, અવનવા આયોજનની મુલાકાત લઈ શકે?
અહીંયા વહેલામાં વહેલા આવો, મુલાકાત લ્યો. નવી નવી ટેસ્ટ, નવી નવી ટેકનોલોજી અને નવા બિયારણનું સંશોધન થયેલ છે, એની મુલાકાત લઈને જાણકારી મેળવો અને ખેતીમાં નવું સંશોધન વાવેતર કરો.
ઓકે, ખેડૂતપુત્ર ગુજરાતીના માધ્યમથી અમે તમને સલામ કરીએ છીએ. તમારી જેવા હજારો લાખો ખેડૂત મિત્રોનું સપનું બનીને અમે કામ કરીએ છીએ કે ભાઈ ખૂબ જલ્દીથી દસ લાખ સ્માર્ટ ખેડૂત બનાવવા છે, એમાં તમારો ખૂબ અમને સહભાગી રહે. ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you.
જય ઉમિયા.
જય ઉમિયા.
પાછળથી ઓરવાનું હોય છે, પિસ્તાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં ચાલી શકે છે. કોઈ પણ બિયારણ આપણે કોઈ પણ પાક કાઢવા હોય તો એમાં ચાલી શકે છે. એ પછી ચણા હોય, મગફળી હોય, કોઈ પણ પ્રકારના પાક આ મોડલમાં આસાનીથી નીકળી શકે છે. તો આ ઉમા એક્સપોના માધ્યમથી ઘણી બધી કંપનીના અવારનવાર સ્ટોલ છે, ઘણી બધી આધુનિક ટેકનોલોજીની પણ આપણે માહિતી લઈએ છીએ. ખાસ આપણે આવી ગયા છીએ અત્યારે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રી, કે જે મિની ટ્રેક્ટરથી માંડીને મોટા ટ્રેક્ટરના તમામ સાધનો અને ખેતીવાડીના ખેત ઓજારો બનાવે છે. અવનવી ટેકનોલોજી અને અવનવી સારી એવી ક્વોલિટીના બનાવે છે. તો આપણે એનો પરિચય લઈએ અને આગળ વાતચીત કરીએ. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મયંક અને અમે ટ્રેક્ટરને લગતા બધા ઇમ્પ્લિમેન્ટનું મેન્યુફેક્ચરિંગ અમે કરીએ છીએ.
ઓકે, હવે મયંકભાઈ, તમે ખેડૂત મિત્રોને એ જણાવો કે આ જે સાધન છે કેના માટેનું છે અને કેવી રીતે ઉપયોગમાં આવી શકે?
આ સાધન છે એ જનરલી ઢેફા ભાંગવામાં ઉપયોગ થાય છે. જે આપણે ખેડ કર્યા પછી માની લો કે દાંતી આઈકી હોય ને જે મોટા ઢેફા નીકળ્યા હોય એના માટેનો આ ખાસ સ્પેશિયલ વસ્તુ છે.
હા
અને નીચે આમાં વિશેષતા આની છે કે નીચે ખાંચાવાળા એંગલ આપેલા છે અને ઉપર આ રીતના ઢાંકણા આપેલા છે નટબોલવાળા. આમાં ખેડૂત મિત્રને માની લો કે પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, પચાસ હોર્સ પાવરનું, એ એના યોગ્યતા મુજબ વજન કરી શકે.
વાલા ખેડૂત મિત્રો, ઘણા બધા જગતના તાત અત્યારે લાઇનમાં ઊભા છે. શા માટે લાઇનમાં ઊભા છે અને જે ચક્કરડું આવે એ ફેરવીને એને કેવી કેવી ગિફ્ટ મળે છે એ આપણે યુનાઇટેડના સર સાથે વાર્તાલાપ કરીએ. તમે જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હવે આજે શિસ્ત સિદસર મુકામે ઉમિયાધામમાં કૃષિ મેળાનું આયોજન કરેલું છે.
ઓકે
તેમાં બહોળી સંખ્યામાં ખેડૂત મિત્રો આવેલા છે અને નવી નવી કંપનીની નવી નવી પ્રોડક્ટ જાણકારી માહિતી લે છે અને પોતે આનંદથી આવે છે ને રહે છે.
ઓકે હા
ને અમે અમે એક્સ્ટ્રા કરેલું છે United Insecticide Private Limited, જે અમે પેસ્ટિસાઇડ, હર્બિસાઇડ, ફંગીસાઇડમાં મોટી રેન્જમાં કામ કરીએ છીએ.
okay
સૌરાષ્ટ્ર, ગુજરાત અને ઇન્ડિયામાં આખામાં કામ કરીએ છીએ.
ઓકે
આ સ્ટોલ અમે ખેડૂતના એક્ટિવિટી માટે અમે એક, તમે જોઈ રહ્યા છો પાછળ ચક્કર રાખેલું છે, જે એનો બહોળો અમને પ્રતિસાદ મળેલો છે કે જે એરો રોકે ત્યાં અમારે સેમ્પલ આપી, ચોકલેટ આપી, કંપનીની પેન આપી અને ગિફ્ટ આપીએ છીએ.
હા હા
ખેડૂત મિત્રોનો ઘણો બધો સારો પ્રતિસાદ પ્રતિસાદ છે અને અમારા સ્ટોલની ઘણા બધા ખેડૂત મિત્રોએ મુલાકાત કરેલી છે અને તમારા જેવા મીડિયાના માણસો તો જે આવી અને અમારો ઉત્સાહ વધારે છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Khedutputra Gujarati વતી તમારો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. યુનાઇટેડ સાથે તો આપણે જોડાયેલા જ છીએ. આ સિઝન શિયાળુ સિઝન ચાલી રહી છે, એમાં કેવી કેવી દવા આપણે વાપરવી જોઈએ એની માહિતીની ટૂંકમાં માહિતી આવશે ખેડૂત મિત્રોની સાથે. તો જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati. વાલા ખેડૂત મિત્રો, કૃષિ મેળાના મહત્વની વાતચીત કરીએ તો ઘણા બધા અવનવા પ્રકારના પાકો આવતા હોઈએ છીએ. અવનવી આધુનિક સિસ્ટમથી અને આધુનિક ટેકનોલોજીથી આપણે ખેતી કરતા હોઈએ છીએ. કૃષિ મેળામાં આપણે જે વાત કરીએ તો વાવણીથી માંડીને કાપણી સુધીના તમામ સાધનોની સારી સારી કંપની અહીં આવતી હોય છે. માત્ર ખાલી ગુજરાત નહીં પણ આપણા ભારત દેશની તમામ ટોપ ટેન જે દસ કંપની કહેવાય એ પછી વાવણીમાં જે સાધનો પ્રોવાઈડ કરતી હોય એની વાતચીત કરીએ, દવા બિયારણ ખાતરની આપણે વાતચીત કરીએ તો ઘણી બધી કંપનીના સમન્વય અહીંયા ભેગા થયા હોય અને એમાંય આપણને વધારે ખેડૂત મિત્રોને ફાયદો એ થાય કે અલગ અલગ સાધનો જોવે અને અલગ અલગ સાધનોના અલગ અલગ ભાવ પણ એ કમ્પેરિઝન કરી શકે છે અને એમાંય જે ક્વોલિટીની જે વાત કરવામાં આવે એ ક્વોલિટીની વાત પણ એમાં સારી કરી શકે છે. એવી જ રીતના આપણે કૃષિ મેળામાંથી કોઈ જો સાધન બુક કરીએ તો એમાં આપણને ડિસ્કાઉન્ટ સહિત આપણે ઓછા ભાવમાં પણ સાધન મળી શકે છે. ખેડૂત મિત્રોનો તમે ખૂબ મેળાવડો જોઈ શકો છો અને આ Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી જ્યાં પણ ગુજરાતની ધરા ઉપર ખૂણે ખૂણે જે કૃષિ મેળાના આયોજન થાય છે એને પહેલાં હાઇલાઇટ કરવામાં આવે છે, જેથી કરીને આ વિસ્તારમાં અથવા તો આ જગ્યા ઉપર આ ઉમા મહોત્સવ થયો છે એમાં તમે આવી શકતા નથી તો આપણા પ્લેટફોર્મના માધ્યમથી તમે સારી એવી માહિતી મેળવી શકો અને ખૂબ સારી રીતે ખેડૂત મિત્રોના પ્રશ્નોનું તમે નિરાકરણ લાવી શકો.